નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સેન્ટ્રલ આર્મ્ડ પોલીસ ફોર્સમાં આસિસ્ટન્ટ કમાન્ડન્ટ બનવા માટે યુપીએસસી દ્વારા લેવામાં આવતી પરીક્ષામાં સુરતના પાટીદાર યુવક ફેમિન ગજેરાએ ભારતમાં ચોથો ક્રમ મેળવી સુરત અને ગુજરાતનું નામ રોશન કર્યું છે. અમરેલી જિલ્લાના ધારગંડી ગામમાં મધ્યમ પરિવારનો ફેમિન ગજેરાના પિતા સુરતમાં રોજગાર અર્થે હોવાથી માતા અને એક બહેન સુરત આવી ગયા હતા. ફેમિને અભ્યાસ સુરતમાં કર્યો હતો, જ્યારે ફેમિન ગજેરા ગુજરાતમાંથી માત્ર એક જ આ પરીક્ષામાં પાસ થયો હોવાનું જાણવા મળ્યું છે. 2019માં ફેમિને બહેન ગ્રીષ્મા ગજેરાને તક્ષશિલા અગ્નિકાંડમાં ગુમાવી હતી. ફેમિને તક્ષશિલા અગ્નિકાંડમાં બહેનને ગુમાવ્યા બાદ થોડો સમય બ્રેક પણ લીધો હતો. ત્યારબાદ મનોબળ ભેગું કરીને આગળ વધ્યો હતો. જો કે પહેલા પ્રયાસમાં તેને નિષ્ફળતા મળી હતી. ત્યારબાદ ફરી પ્રયાસ કરતા સફળતાના શિખરો સર કરી બતાવ્યા છે.
જ્યારે આ સર્વિસની તૈયારી ચાલુ કરી હતી એ સમયગાળામાં જ મારી બેનનું દુઃખદ અવસાન થયું હતું અને ઘર પર ઘણા બધા સંકટ હતા, તો થોડો સમય આમાં ડિસરપ્શન આવ્યું હતું મારા માટે, કેમ કે ઘરની જવાબદારીઓ અને એના પછી તરત જ કોરોના મહામારી આવી ગઈ હતી, તો સંકટ કદાચ બે ગણા જેવું થઈ ગયું હતું. એટલે મારે થોડોક વિરામ પણ આપવો પડ્યો હતો વચ્ચે તૈયારીમાં, અને ફરીથી મેં પછી મનોબળ ભેગું કરીને આ તૈયારી માટે ફૂલ ડેડિકેશન આપ્યું હતું. 2021ના મધ્ય પછી મેં આ એક્ઝામિનેશનની તૈયારી ચાલુ કરી હતી ફૂલી ડેડિકેશનથી, કે જેમાં મેં ઓનલાઈન ક્લાસીસ મેં ચાલુ કરી હતી સિવિલ સર્વિસીસ માટે. અને આ દોરાન મેં જોયું હતું કે યુપીએસસી સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સની પણ એક્ઝામિનેશન લે છે. મારા ફર્સ્ટ એટેમ્પ્ટમાં હું ઇન્ટરવ્યૂ સુધી પહોંચ્યો હતો, પણ એ વખતે મને આ એક્ઝામનો પૂરા ડિટેલમાં ખબર નહોતી, કેમ કે આપણે જે ક્ષેત્રમાંથી આવે છે ગુજરાતમાંથી, ત્યાં આટલું પ્રેરણા નથી, આટલું ગાઈડન્સ નથી, એના લીધે મારે ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. પણ પછી બીજા એટેમ્પ્ટમાં મેં પૂરી તૈયારી સાથે આગળ વધ્યો અને અંતતઃ મને ઓલ ઇન્ડિયા રેન્ક 4 આવ્યો, જેમાં મારી ઈશ્વરની કૃપા, મારા માતા પિતા અને સાથે મારા જે પ્રિયજનો હતો એ બધાનો સહકાર હતો.
કેટલો દિવસમાં કેટલા કલાકો વાંચન અને જે તૈયારીઓ હતો એ કરતા હતા?
એક વિદ્યાર્થી જીવનમાં એક ડિસિપ્લિન હોવું જોઈએ. જ્યારે એક્ઝામ નજીક નથી ત્યારે તમે ટાઈમ ટેબલ બનાવીને 6-7 કલાક વાંચી શકો, પણ જ્યારે એક્ઝામ નજીક આવે છે, તમારે રિવિઝન કરવાનું છે, ત્યારે આ કલાક 12થી 13 કલાક સુધી પહોંચી જતા હોય છે. આમનું નોટિફિકેશન એપ્રિલ મહિનામાં બહાર પાડવામાં આવે છે અને એક્ઝામ જનરલી ઓગસ્ટના પહેલા વીકમાં લેવામાં આવે છે, જેમાં એમસીક્યુ અને લખવાનું બંને એક જ દિવસે હોય છે. ત્યારબાદ આ એક્ઝામમાં અંદાજિત 2 લાખ વિદ્યાર્થીઓ એક્ઝામ આપે છે. ત્યારબાદ અમુકને સિલેક્ટ કરવામાં આવે જે ફિઝિકલ અને મેડિકલ એક્ઝામિનેશન માટે જાય, જેમાં દોડવાનું આવે, કૂદવાનું આવે અને શોટપુટ, ગોળા ફેંક આવે. સાથે મેડિકલ એક્ઝામિનેશનમાં આર્મી સ્તર પર મેડિકલ એક્ઝામિનેશન જાય, જેમાં માથાથી તળિયા સુધી આખું શરીર એ લોકો ચેક કરે છે અને ત્યારબાદ જેમાંથી પાસ થાય એમને ઇન્ટરવ્યૂ કોલ આવે છે. ઇન્ટરવ્યૂ આપીને પછી ફાઇનલ મેરિટમાં તમારું લિસ્ટમાં આવે છે. ગુજરાતમાંથી ઓછા વિદ્યાર્થીઓ હોય છે, જેમ કે ફિઝિકલ માટે 10થી 12 જેટલા કેન્ડિડેટ સિલેક્ટ થયા હતા. ઇન્ટરવ્યૂ આપવા માટે ચાર વિદ્યાર્થીઓ આવ્યા હતા અને અંતતઃ ગુજરાતમાંથી મારું એકલાનું સિલેક્શન આ લિસ્ટમાં થયું છે અને ભારતમાં ચોથા ક્રમાંક છે મારો.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.